હાલો ભાઈ, આપણે એકસો ને દસ ફૂટનો બોર થઈ ગયો છે હવે ને પચાસ ફૂટ આખો છે એટલે એ દોઢસો ફૂટ થઈ જાય. હજી એમાં પકડાયું નથી. પછી હવે આમ મૂક્યો છે, જોઈ જોઈ દોઢસો કરીને પડ બદલે તો પછી આગળ વધશું, બસો ફૂટનો કરશું. ને અમારા જીગાભાઈ કાઢે પાણીની ડોલ. તો આપણે હવે ચા પાણી બનાવી નાખી. ચા પાણી બનાવીને પછી કૂવામાં ઉતરી જાય, ચા પી નિરાયતે કા જીગાભાઈ. અને જો આપણું આ કેમ છે બાકી ઘોડી ડબલ રીસવાળી, વાહ જીગુભાઈ વાહ. જીગાભાઈ કાઢે પાણીની ડોલ ને બધા અહીંયા કોરે કાઢ છે. એક વાડીમાં આપણે કઈરી વાડી ઓલી, એની બાજુમાં ઓલી, ને આ ઝાડવાળી અહીંયા એક વાડી છે, એમાં આપણે પાછો મૂકવાનો અહીંથી સાઈડો અહીંથી કાઢી ને બસ જ્યાં ઝાડવારિયા એની પાછળ મૂકવાનો છે, અહીંયા કૂવો છે એમાં. અને પછી કરી દઈ ચાલુ. અહીંયા આઠસો ફૂટની આજુબાજુમાં કામ થઈ ગયું છે. દોઢસો દોઢસોના બે બોર થઈ ગયા છે ને ત્રીજો હાલે છે ને હજી બે કરવાના છે. જીગાભાઈએ કાઢી પાણીની ડોલ, પાણી ભરી લઈએ અને હવે આપણે કરી દઈએ હમણાં ચાલુ મશીન. હલો ભાઈ, જીગાભાઈ અંદર આવે છે પાછા, ચા પાણી પી લીધા, અંદર આવે છે ને જો પોગી ગયા બે ડાફ ભેગા. ને હવે આપણે દાર પૂરો થઈ ગયો છે આ ત્રીજા નંબરનો, બરાબર પાંત્રીસ ફૂટની વાડીમાં ત્રીજા નંબરનો દાર. એક આપણે ડાટો મારેલ પડ્યો છે, પછી બીજામાં જો ડાટો મારેલો છે ટાયરની વાહે બેમાં. આ ત્રણ દાર પૂરા કરી નાખ્યા છે ને હવે એમાંથી લાઈન ખેંચવાની કરવાની ચાલુ. એટલે જીગાભાઈને અમે હમણાં ચક્રે પાના લઈને મંડાઈ જઈશું, હમણાં લાઈન ખેંચી લઈશું. કા જીગાભાઈ? એમાં શું વાર લાગે, ગાજરની જેમ હાલી આવવાની કા. જો બેસી ગયા જીગાભાઈ પગ ભરાવીને.
લાગે તો આવી જવાની કે નહીં આવે.
અમારે સિસ્ટમ એવી છે કે જો આ રીતે આમ પાનું મારે, આ એ રીતે પાનું મારીને પછી ખેંચશે એટલે લાઈન ધોઈડી આવે. ખેંચજો ને જીગા, આવે છે? હા હા, જોજો ને મૂકે નહીં જણ, જોજો ને જોજો ને જોજો ને, બસ લે બસ લે બસ લે, ખોટું બરકરમાં તૂટી જઈશ મારો દીકરો. હમણાં હું ખેંચાવું. હાલો ભાઈ, આ રીતે લાઈન ખેંચવાની પ્રોસેસ હોય, બે બાજુ પાના લઈને ખેંચશું એટલે આવી જશે. બધાય વિડીયો જોવો એ માણસો બધાય ભાઈ, અમારા સબસ્ક્રાઈબર મિત્રો બધાય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ જરૂર ને જરૂર એક કોમેન્ટ કરજો કે અમારું કામ તમને કેવું લાગ્યું. ને આપણે આ પાંત્રીસ ફૂટના કૂવામાં આ બોર ફેલ થયો, પાણે પાણો હાલ્યો ગયો. ને હવે મૂકવાનો છે આપણે જો આ દાબિયું ઊભું કર્યું છે ને એ બાજુ જો આ કાળો લીટો દેખાય ને એક મોટો ટેકાની બાજુમાં અહીંયા મૂકવાનો છે.
એટલે કેમ કે એ ઓરનું પાણી આવી જાય અહીંયા, જેમ પકડાણું ને એમ અહીંયા એ ઓરનું પાણી પકડાઈ જાય. આ સાઈડમાં ઓર નીચો છે અને આપણા દાર મૂક્યો તો એ સાઈડમાં ઓર અધર હતો અને એ બાજુ દાર અધર જોતો હતો અને રમેશભાઈ કે ના નીચેથી કરવો છે, એટલે આપણે નીચેથી કરી નાખ્યો ને દાર ગયો ખોટો ફેલ. ને આ પાંત્રીસ ફૂટની વાડી ને હવે આપણે લાઈન કાઢવાનું કરી ચાલુ. ભાઈ એક કોમેન્ટ જરૂર ને જરૂર કરજો અમારા જીગ્ગુભાઈને કે કેમ કામ તમને કેવું લાગે છે અમારું. જો આપણે દોઢસો ફૂટ લાઈન કાઢી નાખી. લાઈન કાઢીને હવે જો ફેરવવાનું કરશું ચાલુ. હમણાં મશીન ફેરવી નાખશું. આમનો દાર મેલવાનો છે એમનો મેલી દઈશું. આ દાબનો પાઇપ છે અહીંયા, જો ઓલો કાળો લીટો દેખાય અહીંયા મૂકી દઈશું. આ લાઈન નીકળી ગઈ દોઢસો ફૂટ. હા, પાનું ખોલાવી લીધું. પાનું ખોલાવીને જો આ દોઢસો ફૂટનો બોર કર્યો તોય પાનું હજી આવું ને આવું છે, પાનું બેઠું નથી. પાણો કડક હતો તોય બેસ્ટમાં બેસ્ટ પાનું ચલાવવામાં આ આડી પટ્ટીનું, ડબલ પટ્ટી નહીં, સિંગલ પટ્ટીનું, વારેલ પટ્ટીનું પાનું વાપરવું. કોઈ બી બોરિંગ મશીનવાળા ભાઈઓએ ખાસ કરીને આવું પાનું વાપરવું. એટલે કડક પાણો જાઓ ગેડિયાનો હોય ને એમાં તો તમારે ઘા કરી જાય. તે પછી મીંઢો આવો લાલ પાણો, ઘઈટુલિયો પાણો કહીએ ને લાલ, એ હોય તો એ તમારે કતરાટી કરી જાય હાલવામાં. ફર્સ્ટ પાનું એ બધા કહેતા હોય કે ભાઈ તમે પાનું કયું વાપરો? અમે પાનું એ વાપરી વારેલ પટ્ટીનું, છ કટકીનું અંદર, સમજ્યા? એટલે એ પાનું બેસ્ટમાં બેસ્ટ પાનું. ભાઈ ભાઈ આપણે મગનભાઈ આવી ગયા છે. જો કુંભનો મેળો નાઈન પોગી ગયા વાડીએ હો મગનભાઈ. ને આજ રમેશભાઈ આવી ગયા જનરેટર લઈને. ને આજ પાણી ઉપાડ્યું, પાણી ઉપાડીને જો આમ બધું રેલમ સેલમ કર્યું, કાઢ્યું સેલામાં. ક્યાં છોટું? ને અમારે જો કૂવો ઉપરથી દૂધતો થયો વેતો તે તરિયા લગી. આજ પાણીમાં કાંઈ ઘટે નહીં, ઉપર દાર મૂકી તોય પાણી આવે એવું ભાઈ. પાંત્રીસ ફૂટમાં જો અહીંયા મૂકીને તોય આવે એવું છે. લાલભાઈ જો ચડાવ્યું હે, રેલવેનું જૂનું એન્જિન કર્યું વેતું, અહીંયા રેટ પાણી પોગાડી દીધું. એટલે આ કોઈ છે. હાલો ને હવે આપણે ઉતરીને કરી વેતું. ને જીગાભાઈ દાબ ઉતર્યો છે, રમેશભાઈ આજ જનરેટર લઈ આવીને પાણી ઉપાડ નાખ્યું છે.
ફુલેકો સડે છે ને હલર હાલે છે.
હવે જો આ રમેશભાઈને ટ્રેક્ટર, હલર, પછી જનરેટર, જો આમ હલર એનું ફૂકણી હાલે એ રમેશભાઈની જ હાલે. અહીંયા વિપુલભાઈ ડોબરિયા છે ફૂકણીએ. હે શેનો પાર નથી, સાધનનો તો કાંઈ પાર જ નથી રમેશભાઈને. ત્રણ ત્રણ ગાડીઓ જલસો હે.
એક તો મર્સિડીઝ છે,
મર્સિડીઝ છે ને.
હાલો ભાઈ, આપણે આ ચોથો દાર હાલે છે જો આ બાજુ, ને સો ફૂટ થયો છે ને હવે નીકળ્યા છે જમવા. જમીન દોઢસો કરવાનો છે, પચાસ હાકીને પછી કાઢવાનો. આ ચોથા નંબરનો દાર છે. આપણે બધા દોઢસો દોઢસોના કર્યા ને કાયમી એક દાર થાય છે. દોઢસો ફૂટનો ડેઈલી એક દાર થાય છે. દાર કરી કાઢી લાઈન ફેરવી કમ્પ્લીટ કરીને વયા જાય હી. ને હવે અહીંથી કાઢી કામ પૂરું કરીને પછી બીજે જવાનું છે. ભાઈ, આ પાંચમો બોર ફિટિંગ થઈ ગયો છે, ચાલુ કરી દીધો ને હવે ઘડીક વાર રાખશું એટલે પચાસ સાઠ ફૂટ થઈ જાય, પછી કામ કરશું બંધ. પછી કાલે સવારમાં, એટલે કાલે દાર પૂરો થઈને મશીન નીકળીને બીજી વાડીએ વયું જાહે.